હે મનમાં બોલે મોમાઈ જતી મોરલા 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 માવલ હુતા મેળીએ અને એની મનમાં બોલે મોમાઈ મોરલા, પણ મારી માવલ ચારણની દુખેલી મોમાઈ આવજે. ઉનાળા જેવો સમય જાય છે અને માવલ ચારણ પોતાની નાટ મેડી માટે બેઠો હોય છે અને હાથ ટકાળી મયલ કાળ પડ્યો હોય છે. પણ આંખની માલપાથી ખારે આહુડાની ધાર વહી જાય છે, પણ આકાશની માલપાથી કેબી અવાજ કર્યો, માવલ હવે કચ્છ છોડી અને હવે જૂનાગઢમાં જા, હું તારી કુળદેવ મોમાઈ કહું છું. હરતો ફરતો મારો માવલ ચારણ વિયો જાવે જાવે. માવલ ચારણ જૂનાગઢના સીમાડે પડાવ નાખ્યો છે. એક દિવસ, બે દિવસ, જેમ શારદ દીનો તેમ જાય તો હોર ખોરટના ધણીને ખબર પડી જાય હો. સિપાહીઓ વેરી કરો, માવલ ચારણ આપણા સીમાડાની માલિકા આવ્યો છે, જાઓ એની આગળ વેઠ વેરો ઉઘાડ્યો. ચાર ઘોડાની બગી લઈને બાકડતા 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 એમ કહેવાય સિપાહીઓ માવલ ચારણ આગળ આવીને કીધું, ભાઈ અમારી સરહદમાં આવ્યો છો, જૂનાના ધણીએ કીધું છે કે તારે વેઠ વેરો દેવો પડશે. કે મારી આગળ અત્યારે કાંઈ છે નહીં, પણ ન હોય તો કાળવા નામના શોખની માલિકા હાલ. માવલ ચારણ કાળવા નામના શોખની માલિકા તો આવે, આકડો ઠઠ ડાયરો બેઠો છે, મારા હમ તમારા હમ થાતું હોય. મહારાજ અત્યારે મારી આગળ કાંઈ છે નહીં, ન હોય તો તારા ગળાની માલિકા જે સોનાનું પાતર રહ્યું ને એ મને આપી દે, કે એમાં તો મારી માવલની મનગળી મોમાઈ છે હો. કે એમાં મોમાઈ છે? હા, કે હું કવિ કરી દે, મારી માવલની મોમાઈ કરી દે હો. કે લુગડાની હાડ કાળવા નામના શોખની માલિકા મૂકું, લુગડાની હાડ જો આપી દે તો હું એમ જાણું સોનાના પાતરમાં તારી મોમાઈ છે હો. કાળવા નામના શોખની માલિકા લુગડાની હાડ તો મૂકે, રાવળ સાધુ ભેમ બ્રાહ્મણ ભેખ એની કોઈ સાડી કરે એટલે માણસો જોવા માટે ભગતને બહુ ભેગું થાય કે હમણાં આને આબરૂ પડશે ને આપણે દાંત કાઢશું, હમણાં આબરૂ પડશે ને આપણે દાંત કાઢશું.
ભલો મોમાઈ ભલો. લુગડાની હાડ કાળવા નામના શોખની માલિકા મૂકી છે. માવલ ચારણની માલિકા આંખમાંથી તારા ઝેર જેવા આંગુડાની ધાર વહી જાય છે. હે માં, આજ જો લુગડાની હાટ નો હાલે ને તો મારી મોમાઈ કોઈને મોઢું ન બતાવવું. કાળવા નામના શોખની માલિકા મરી જાવ પણ કોઈને મોઢું ન દેખાડું. પણ એકાંતની માલિકા કે બે અવાજ છે, માવલ, હું તારી ભૂરી હાટ વાળી મોમાઈ બોલું છું બાપ. કાળવા નામના શોખની માલિકા લુગડાની હાટ મૂકી છે ને, એની માલિકા તારી માથે જે લોબડી છે ને એ ઓઢાડ અને બે ડગલા હાલે એટલું તો નહીં પણ ગટલી રાગે નો સડાવું તો તારી મોમાઈ નહીં માવલ. અને તેથી કાળવા નામના શોખની માલિકા જે લોબડી માથે મૂકે હાટ હાલી ખમા ખમા કઈ અને જેથી ઘટની રાંગે સડાવી દીધી તેથી નહીં બાપ, બધું માણસો જેમ માલધારીના હાથમાંથી લાકડી પડે એમ તેથી માવલના પગમાં પડી ગયું કે નહીં બાપ, તારી મોમાઈ છે હો. અને તેથી કીધું, હું કીધું, એ આવે આવે મોમાઈ માની હાડ ઘૂઘરા વાગે છે. એ ક્યાં આવી હવે, ક્યાં આવી મારી મોમાઈ હાટડી, ક્યાં આવી? હલો મારી મનકળી મોમાઈ બરોબર, મોમાઈ બરોબર, મોમાઈ બરોબર, મોમાઈ બરોબર. એ આવે છે આવે છે મારી મોમાઈ હાટડી આવે છે. હાય મોમાઈ જય હો. એ વાગે છે હવે વાગે છે મારી મોમાઈના ડંકા વાગે.